સુરત શહેર કોર્ટની સામે જાહેર રોડ ઉપર સુરજ યાદવનું ખૂન કરનાર પેરોલ જમ્પ આરોપી કરણસિંહ રાજપૂતને મધ્યપ્રદેશના ચંબલ ક્ષેત્રના અંભા ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સન 2022ના પાલીગામમાં દુર્ગેશ યાદવ નામના માણસનું ખૂન થયું હતું, જે ગુનાના ફરિયાદી ઇન્દ્રજીત પન્નાલાલ યાદવનો દીકરો સુરજ યાદવ અને તેના મિત્ર સંદીપ ગડ્ડી અને મનીજા ઉર્ફે મનિયા નાઓ પકડાયેલા હતા. મરણ જનાર દુર્ગેશ યાદવના મિત્રો કરણ રામપાલસિંહ રાજપૂત, ધીરજ પ્રમોદકુમાર રાજપૂત, મેહુલ દીપકભાઈ પરમારે મળીને પોતાના મિત્ર દુર્ગેશ યાદવના ખૂનની અદાવત રાખી ગઈ તારીખ 5/5/2023ના રોજ ફરિયાદીનો દીકરો સુરજ યાદવ અને તેનો મિત્ર રવિ ચૌહાણનો કોર્ટમાં તારીખ ઉપર આવ્યા હોય ત્યારે બપોરના એકાદ વાગ્યાના સુમારે અઠવા ગેટની પાર્લે પોઈન્ટ બ્રિજ ઉપર જતા કેબલ બ્રિજ ઉતરતા અમૃત સાડી શોરૂમની સામે જાહેર રોડ ઉપર આ સુરજ યાદવને તીક્ષ્ણ હત્યાના અસંખ્ય જીવલેણ ઘા મારી મોત નિપજાવી ભાગી ગયા. ત્રણેય આરોપીઓને સત્વરે ઝડપી પાડી જેલના સળિયા પાછળ લાજપોર જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. મજકૂર આરોપી કરણસિંહ રામપાલસિંહ રાજપૂતે સુરત શહેરના ઉમરા પોલીસ સ્ટેશનમાં એ પાર્ટ 2023 ઇપીકો 302, 114, 34, જીપી એક્ટ 135 મુજબના ગુનામાં કાચા કામના કેદી તરીકે 10/5/2023ના રોજથી નામકોર્ટની જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ લાજપોર મધ્યસ્થ જેલમાં હતો. તેણે નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમથી તારીખ 15/10/2024ના રોજથી દિન 7ના વચગાળાના જામીન રજા ઉપર મુક્ત થયો અને તેને 22/10/2024ના રોજ સુરત લાજપોર જેલમાં હાજર થવાનું હતું, પરંતુ તે રજા પરથી સમયસર જેલમાં હાજર ન થઈ ફરાર થઈ ગયો હતો અને નાસતો ફરતો હતો. આરોપીને સુરત શહેર પોલીસ લાંબા સમયથી શોધી રહી હતી. દરમિયાન મોબાઈલ સ્નેચિંગ સ્કોડના માણસોને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસને આધારે બાતમી મળી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મધ્યપ્રદેશના ચંબલ ક્ષેત્રના અંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બડીતોર ગામમાં રહેતા તેના મામાના ઘરેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો લાજપોર મધ્યસ્થ જેલ ખાતે સોંપવા તજવીજ કરી છે. આરોપી ધોરણ 9 સુધી ભણ્યો છે. તે 5-6 વર્ષ પહેલા સુરતમાં આવી સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં વોટર ઝેડ લૂમ્સના મશીન ચલાવવાની નોકરી કરતો હતો. કરણસિંહ રામપાલસિંહ રાજપૂત, ઉંમર 25, રહેવાસી પ્લોટ નંબર 404, મકાન નંબર 17, સાઈનાથ સેક્ટર, તુલસી હોટલ પાસે, સુરત. મૂળ રહેવાસી 190, ફોજદાર ટોલા, ભેરોલી, ઉત્તર પ્રદેશ.